पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा। निर्मल मन के दर्पण में वह राम के दर्शन पाएगा। पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा। निर्मल मन के दर्पण में वह राम के दर्शन पाएगा। पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा। निर्मल मन के दर्पण में वह राम के दर्शन पाएगा।
सांस रुकी तेरे दर्शन को ना दुनिया में मेरा लगता मन, शबरी बन के बैठा हूँ मैं श्री राम में अटका मन। बेकरार मेरे दिल को मैं कितना भी समझा लूं, राम दरस के बाद दिल छोड़ेगा ये धड़कन। काले युग का प्राणी हूँ पर जीता हूँ मैं त्रेता युग, करता हूँ महसूस पलों को माना ना वो देखा युग। देगा युग कली का ये पापों के उपहार कई, छंद मेरा पर गाने का हर प्राणी को देगा सुख। हरि कथा का वक्ता हूँ मैं राम भजन की आदत, राम आभारी शायर मिल जो रही है दावत। हरि कथा सुना के मैं छोड़ तुम्हें कल जाऊंगा, बाद मेरे न गिरने देना हरि कथा विरासत। पाने को दीदार प्रभु के नैन बड़े ये तरसे हैं, जान सके ना कोई वेदना रातों को ये बरसे हैं।
જય મહાદેવ, જય મા ભારતી. મિત્રો, શ્રી વટેશ્વર હેલ્પર સેવા સંસ્થામાં આપ સૌનું સ્વાગત છે.
किसे पता किस मौके पे किस भूमि पे किस कोने में मिलने में या वीराने में श्री हरि हमें दर्शन दे।
આજે આપણે જે સેવા પ્રવૃત્તિ કરી છે તે ઉત્તરાયણને ધ્યાનમાં રાખીને પણ છે અને એનો એક સારો અવસર એવો છે કે મારી સાથે ઉભેલા પ્રકાશભાઈ અને આકાશભાઈ છે, તો બંને ભાઈઓના પિતાશ્રી જેમણે જેમની આથી વાર્ષિક પુણ્યતિથિ છે, મતલબ આજથી ત્રણ વર્ષ પહેલા તેઓનો સ્વર્ગવાસ થયો છે. તો તેમની યાદમાં તેઓ બંને ભાઈઓએ નક્કી કર્યું કે આજે આપણે કંઈક બાળકોને આપણે શાળાની અંદર સરકારી શાળામાં કંઈક પુસ્તકો આપવાનો વિચાર કર્યો. પરંતુ આજે ઉત્તરાયણનો પછીનો દિવસ, એટલે કે સાદી ભાષામાં આપણે કહીએ ગુજરાતી ભાષામાં તો વાસી ઉત્તરાયણનો તહેવાર છે, તો આજના દિવસે શાળાઓમાં રજા હોવાની, એટલા માટે જે લાડવા છે, ગોળની ચીકી છે ને એવા અલગ અલગ પ્રકારના લાડવા સાથે ચવાણું છે અને બાળકોનું પેટ ભરી શકાય એટલા માટે નાસ્તા સ્વરૂપે પફ. તો આજે આ નાસ્તો આપીને ખરેખર તે લોકો પણ એક આનંદનો અનુભવ કરે છે, બંને ભાઈઓ અને તેમનો પરિવાર, કે તેમના થકી જે તેમના પિતાશ્રી છે તેમની યાદમાં તેઓ આજે આટલી સરસ પ્રવૃત્તિ કરી શક્યા છે. તો મિત્રો, આવી પ્રવૃત્તિ આપણે આગળ પણ કરતા રહીશું અને બંને ભાઈઓનો ભગવાન ખૂબ પ્રગતિ કરાવે એવી આપણે પ્રાર્થના કરીએ. આપ સૌ પણ ખૂબ ખુશ રહો, તંદુરસ્ત રહો, આપનું સ્વાસ્થ્ય પણ સારું રહે અને સંસ્થાની સાથે આવી જ રીતે જોડાઈને આપણે આગળ પ્રવૃત્તિઓ કરતા રહીશું.
तो मेरे दिल में दर्शन की सारे मौसम राम
મિત્રો, પ્રાર્થના કરું છું આપ સૌને પણ કે આપ પણ કોઈ સારા પ્રસંગે, કોઈ સારા દિવસે કે કોઈ આવી પુણ્યતિથિ છે, કોઈ તિથિ છે કે કોઈ એવા દિવસો છે કે જ્યારે આપ કોઈ નવા ધંધાનું કે નોકરીનું ઉદ્ઘાટન કરો છો કે શરૂઆત કરવા જઈ રહ્યા છો, તો આપણે પણ આવા બાળકો છે તેમની ચિંતા કરવી જરૂરી છે અને તેના પર ચિંતન કરવું પણ જરૂરી છે.
दूर करो परेशानी के सारे दुख के शेरों को। शबरी बन के बैठा पर काले युग का प्राणी हूँ मैं, झूठा भी ना कर पाऊंगा पापी मुंह से पेड़ों को।
તો મિત્રો, હવે પછી મળીશું આપણે કોઈ નવા દિવસે નવી પ્રવૃત્તિ સાથે.
वैरागी दिल में शायर अपनी सांसें ये राम सिया को देता है।
ત્યાં સુધી આપ સૌને જય મહાદેવ, જય મા ભારતી.
और नहीं इच्छाएं अब जीने की मेरी राम यहाँ, बात मुझे मेरी मौत के बस ले जाना तुम त्रेता में, त्रेता में, त्रेता में, त्रेता में।